નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે કપાસ ઉગ્યા પછી જો નિંદામણ વધી જાય અને એ નિંદામણને નાશ કરવા માટે આપણે કેવા પ્રકારની દવા અને કેવી કંપનીઓની દવા મિત્રો વાપરવી જોઈએ એના વિશે મિત્રો વાત કરવી છે. વરસાદ સતત શરૂ રહેવાના કારણે ઘણી વખત કપાસની નિંદામણ છે એ ખૂબ વધી જતું હોય છે અને પછી જ્યારે વરસાદ બ્રેક લે અને ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોના ખેતરની અંદર ખડ એટલું બધું કે નિંદામણ એટલું બધું વધી ગયું હોય છે, આવા સમયે મજૂરો પણ મળવા મુશ્કેલ થઈ જતા હોય છે. અને આવા સમયે અને જે એ નિંદામણ જે વધે છે અને એ નિંદામણના કારણે ક્યાંક ને ક્યાંક આપણો કપાસ છે એ કપાસના પાકને કે કપાસના છોડને મિત્રો નુકસાન થતું હોય છે. અને જે ખેડૂત મિત્રો છે એ યોગ્ય નીંદણ ન થવાના કારણે ખેડૂત મિત્રો કપાસના પાકને જે ખોરાક એટલે કે જે ફર્ટિલાઇઝર આપતા હોય છે, ખાતરો આપતા હોય છે, એ ખાતર પણ પૂરતા પ્રમાણની અંદર છોડ લઈ શકતું નથી અને નિંદામણ વધવાના કારણે ઘણી વખત છોડના વૃદ્ધિ વિકાસની ઉપર પણ મિત્રો અસર થતી હોય છે. તો મિત્રો આવા સમયે આપણે કેવા પ્રકારની દવાઓનો ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી આપણે આપણા કપાસને સુરક્ષિત રહે, આપણા કપાસને કાંઈ ન થાય અને જે નિંદામણ જે છે એ નિંદામણ સંપૂર્ણપણે નાશ થાય, એ કેવી દવા અને કેવા પ્રકારના ટેકનિકલો કે કેવી કેવા પ્રકારની ટેકનોલોજીવાળી દવાઓનો ઉપયોગ કરવો જોઈએ એના વિશે મિત્રો વાત કરવી છે. નિંદામણ નાશક દવાનો ઉપયોગ મિત્રો આપણે ત્યારે જ કરવો જોઈએ કે જ્યારે આપણી પાસે હાથ નિંદામણ આની અંદર શક્ય ન હોય અને જે ઘણી વખત વરસાદ વધી જવાના કારણે ઘણી ઘણા દિવસો સુધી ખેતરની અંદર જઈ શકતા નથી અને એવા સમયે જ્યારે ખડની વૃદ્ધિ બહુ થઈ જાય, અલગ પ્રકારથી આખી વૃદ્ધિ જે છે એ કપાસના છોડ પણ ના દેખાવા મળે અને નિંદામણ છે એટલું બધું વધી જાય અને જેનાથી હાથ નિંદામણ શક્ય ન થાય, તો આવા સમયે જ મિત્રો આપણે નિંદામણનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ. આ જે નિંદામણનાશક દવા છે એ ક્યાંક ને ક્યાંક આપણે જમીનને પણ મિત્રો નુકસાન કરતી છે, એટલે જો હાથ નિંદામણ શક્ય ન હોય તો જ આ પ્રકાર નિંદામણનાશક દવા છે મિત્રો એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. અને કેવા અને દવાનો ઉપયોગ કરીએ તો કેવા પ્રકારની દવાનો ઉપયોગ કરવો જોઈએ કે જે કપાસનો આપણે જે કપાસ આપણું વાવેતર કરેલું છે ને કપાસના છોડને મિત્રો નુકસાન ન થાય એવા પ્રકારની દવાનો ઉપયોગ કરવો જોઈએ. શક્ય હોય ત્યાં સુધી આપણે હાથ નિંદામણ કરવાનો જ આગ્રહ રાખવો જોઈએ, નહીં કે નિંદામણનાશક દવાનો ઉપયોગ કરવાનો. મિત્રો જો હવે એ શક્ય નથી હાથ નિંદામણના આપણે કેવા પ્રકારની દવાનો ઉપયોગ કરવો જોઈએ તો એની વાત કરીએ તો જે પાયના ટેકનોલોજી વાળી જે દવાઓ છે મિત્રો એનો જ આપણે ઉપયોગ આગળ કપાસના પાકની અંદર નિંદામણ નાશક તરીકે ઉપયોગ કરવાનો છે. તો મિત્રો આ પાયના ટેકનોલોજી જે છે એ કઈ કઈ કંપની દ્વારા જે આપવામાં આવેલી છે એની વિશે વાત થોડીક વાત કરીએ તો કે ધાનુકા કંપનીની અંદર જે dozo Maxx નામની જે દવા આવે છે એ પણ પાયના પાયના ટેકનોલોજી વાળી દવા છે. ગોદરેજ કંપની અંદર જે હિટવીડ મેક્સ આવે છે, આઈઆઈએલ એટલે કે જે ખેડૂત મિત્રો જેને ટ્રેક્ટર બ્રાન્ડ તરીકે ઓળખે છે ઇન્ડિયા ઇન્સેક્ટિસાઇડ લિમિટેડ એ એ કંપનીનું જે માસ્ટર સ્ટ્રોક આવે છે, નાગાર્જુન કંપનીનું જે ડિકોડ પ્લસ આવે છે, બાયર કંપનીનું ઘાસા કરીને આવે છે. એના સિવાય જે પીઆઈ કંપની છે, મેનકાઇન્ડ કંપની છે, એ લોકો પણ આ જે પાઈના ટેકનોલોજીવાળી જે દવા મિત્રો માર્કેટની અંદર આપે છે. મિત્રો, આપણે જે આગળ જે કંપની બતાવી કે દવા બતાવી કે દવાનું નામ બતાવ્યું, એમાંથી કોઈ પણ પ્રકારની તમે કંપનીની દવા પોતાના કપાસના પાકની અંદર મિત્રો વાપરી શકો છો. મિત્રો, આપણે વાત કરવી છે કે ધાનુકા કંપનીનું જે આ dozo Maxx, એમાંની એક આપણે જે કંપની બતાવી ને એ કંપનીનું એક આપણે ધાનુકા કંપનીનું મિત્રો આપણે dozo Maxx વિશે વાત કરવી છે, જેની અંદર આપણે આગળ વાત કરી કે પાયના ટેકનોલોજી, જેની અંદર પાયનાનો સિમ્બોલ પણ આવે છે. અને આ ડોઝોમેક્સની અંદર જેને રહેલા ટેકનિકલ એટલે કે જેની અંદર મોલેક્યુલ રહેલું છે એની વાત કરીએ તો આની અંદર પાયરિથિયોબેક સોડિયમ છ ટકા, ક્વિઝાલોફોપ ઇથિલી ચાર ટકા, એમઈસી ફોર્મ્યુલેશનની અંદર મિત્રો આ જે દવા આવે છે. મિત્રો, આ dozo Maxx એની માત્રા એટલે કે કંપનીની ભલામણ કરેલી જે આપણે છંટકાવ માટેની વાત કરીએ તો આ જે છે એ ચાલીસથી પિસ્તાલીસ એમએલ પ્રતિ પંપ એટલે કે સોળ લીટર પાણીની અંદર ચાલીસથી પિસ્તાલીસ એમએલ પ્રતિ પંપની અંદર આપવાનું છે. અને એક એકરની અંદર એટલે કે અઢી વીઘાની અંદર મિત્રો આપણે દસ પંપ કરી અને આનો છંટકાવ આપણે અઢી વીઘાની અંદર મિત્રો કરવાનો છે. મિત્રો, જે કોઈ પણ દવા છે નિંદામણનાશક દવા હોય છે એનો થોડો ક્રાઇટેરિયા હોય છે, એટલે કે એની અંદર તો આપણે શું ધ્યાનમાં રાખવું આ દવા છંટકાવ કરતી વખતે એની ધ્યાન એની વાત કરીએ તો મિત્રો આ dozo Maxx જે દવા છે કે આપણે આગળ જે કોઈ પણ કંપનીની જે દવા બતાવી તો એ દવાનો જો આપણે ઉપયોગ કરવો છે તો આપણા પાક પાક એટલે કે આપણો કપાસનો જે પાક છે એ છંટકાવ કરતી વખતે ઓછામાં ઓછો પંદરથી વીસ દિવસનો હોવો જરૂરી છે. એના સિવાય આપણા કપાસના પાકની અંદર મિત્રો આ દવાઓનો ઉપયોગ આપણે ઉપયોગ કરવાનો નથી. dozo Maxx જે એ કપાસના પાકની અંદર નિંદામણનાશક દવા તરીકે કામ કરે છે અને આપણા પાકની અંદર સંપૂર્ણ રીતે આ dozo Maxx દવા છે એ સુરક્ષિત રીતે છે. અને કપાસની અંદર પોળા અને સાંકડા પાંદડાવાળા જે નિંદામણો છે, નિંદણ છે, ખડ છે, કચરું છે, એને મિત્રો નાશ કરવાનું કામ કરે છે. એટલે કે કપાસની અંદર લગભગ બધા જ પ્રકારના જે નિંદણો છે એને દૂર કરવાનું મિત્રો કામ કરે છે. આપણે ખાસ એટલું ધ્યાનમાં રાખવાનું છે કે દવાનો છંટકાવ કરતી વખતે જે નિંદામણ જે આપણું છે, ખડ છે, એ બે થી ત્રણ પાંદડાનું હોવું ખૂબ જરૂરી છે. જો કદાચ મોટું ખડ હશે તો આપણે યોગ્ય પ્રમાણની અંદર, જોઈતા પ્રમાણની અંદર આ દવાની અંદર કે અન્ય કોઈ પણ પ્રકારની દવાની અંદર રિઝલ્ટ એટલું બધું સારું નહીં મળે. જ્યારથી બે થી ત્રણ પાંદડે જ આપણું ખડ હશે તો એ આપણને યોગ્ય અને સારું રિઝલ્ટ મિત્રો મળશે. અને દવાનો છંટકાવ કરતી વખતે ખાસ એટલું ધ્યાનમાં રાખવું રાખવાનું છે કે આપણે જમીનની અંદર જે ભેજ પૂરતા પ્રમાણની અંદર હોવો જરૂરી છે. જેટલો ભેજ સારો હશે એટલું નિંદામણની અંદર આપણને ખૂબ સારું રિઝલ્ટ મળશે. અને દવા દવા માટે જે આપણે પાણીનો જે ઉપયોગ કરીએ છીએ એ પાણી ડોળું નથી વાપરવાનું અને એકદમ ચોખ્ખું પાણી મિત્રો આપણે વાપરવાનું છે. જો ડોળું પાણી જો વાપરવામાં આવે તો કદાચ આ દવાનો છે એ રિઝલ્ટ મિત્રો ઘટી શકે છે, એટલે આપણે ચોખ્ખું પાણી લેવાનો આગ્રહ રાખવાનો છે. મિત્રો, આપણે જે તે આગળ જે કંપની બતાવી એ કોઈ પણ કંપની અંદર તમે જે દવા લાવો છો એ દવાના કંપની કંપની પ્રમાણે ભાવમાં મિત્રો થોડો થોડો ફેરફાર હોય છે. અને જે પણ જગ્યાએથી, જે એગ્રો સ્ટોરમાંથી કે જે કોઈ પણ દુકાનદાર પાસેથી તમે જે કોઈ પણ દવા લાવો છો તો એનો માપ માપ અને કે માત્રા એની પૂછી લેવાની છે. આપણા જે નિંદામણ છે એના પ્રમાણે આપણે મિત્રો એનો છંટકાવ કરવાનો છે. એટલે જે તે જગ્યાએથી જે કોઈ પણ પ્રકારની દવા તમે લાવો છો મિત્રો એ તમારે ખાસ એના વિશે માહિતી મિત્રો મેળવી લેવાની છે. મિત્રો, જો તમે પણ કપાસનું વાવેતર કરેલું છે, તમારે પણ જો અત્યારે સતત વરસાદ વરસી રહ્યો છે એના કારણે ખડ જે નીંદણ છે એ ખૂબ વધી જાય તો તમારે જો હાથ નિંદામણ શક્ય ન હોય અને તમારે જો તમારા કપાસની અંદર જો નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો હોય તો આપણે જે કોઈ પણ આગળ જે દવા બતાવીએ તમારા પાકની અંદર તમે ઉપયોગ કરી શકો છો. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી જે માહિતી તમને સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને આપણા અન્ય જે ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. આવા જ નવા ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.